સુરતના અડાજણ ખાતે આવેલી ભુલકા ભવન સ્કૂલ દ્વારા આરટીઈમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓને એલસી આપવાની ધમકી અપાઈ હોવાના આક્ષેપ સાથે વાલીઓએ વિરોધ કર્યો હતો. તો શાળા દ્વારા વાલીઓની આવક વધુ હોવા છતાં આરટીઈમાં એડમિશન લીધું હોવાનું કારણ જણાવવામાં આવ્યું હતું. સુરતના અડાજણના ભુલકા ભવન સ્કૂલના વાલીઓએ વિરોધ કર્યો હતો. વાલીઓએ વિરોધ કરતા જણાવ્યું હતું કે ભુલકા ભવન સ્કૂલના સંચાલકો દાદાગીરી કરી રહ્યા છે અને આરટીઈમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓને એલસી આપી દેવાની ધમકી આપી રહ્યા છે. તો સામે સ્કૂલ દ્વારા જણાવાયું હતું કે વાલીઓએ આરટીઈમાં ખોટી આવક બતાવી એડમિશન લીધું છે. આરટીઈમાં 1.20 લાખથી વધુ આવક હોય તો વિદ્યાર્થીઓને એડમિશન મળે છે. જોકે વાલીઓના બેંકોમાં લાખોની લોન ચાલે છે, એટલે વાલીઓ ગરીબી રેખા નીચે આવતા નથી, એટલે સ્કૂલે એલસી આપવાની ધમકી આપી છે.
મારો છોકરો ભુલકા ભવનમાં ભણે છે અને મારા છોકરાને આરટીઈ દ્વારા એડમિશન મળ્યું છે અને એડમિશન મળ્યાનો અમને 20 દિવસ પછી પ્રિન્સિપલે બોલાવ્યા હતા. ભણવાનું જ્યારે ચાલુ થઈ ગયું હતું અને છોકરાઓ બધા સ્કૂલે ચાલુ થઈ ગયેલા ભણવા માટે, અને 20 દિવસ પછી અમને બોલાવવામાં આવ્યા કે તમે સ્કૂલમાં આવો અને તમારા છોકરાને અમે કેટલી વાર ફોન કરીને પૂછ્યું કે શું છે શું છે, તો તમને શાળામાંથી જણાવવામાં આવશે જણાવવામાં આવશે એમ જ કરતા. અને પછી ફોન આવ્યો અને પછી અમને લોકોને બોલાવ્યા હતા એમ કે તમે ફોર્મ ભરો અને પછી કાલે ને કાલે તમે યુનિફોર્મ લઈ આવો, આ લઈ આવો અને સ્કૂલે મોકલી આપજો. અમે દોડી દોડીને બધા ડોક્યુમેન્ટને એ છોકરાને રેડી કરીને સ્કૂલે મોકલ્યો અને ત્યારથી લઈને અત્યાર સુધી અમને લોકોને એલસી માટે ધમકી આપ્યા કરે છે. ઘડી ઘડી વાર સ્કૂલ યુનિફોર્મ બરાબર નથી, એલસી આપી દેશું, વોટર બેગ નથી, એલસી આપી દેશું, છોકરો વ્યવસ્થિત નથી, એલસી આપી દેશું, મોડું થઈ જાય, એલસી આપી દેશું. મને ઘરકામ કરતાં 5 મિનિટ મોડું થયું લેવા આવતા છોકરાને તો મને ડાયરેક્ટ પ્રિન્સિપલે ઉચકીને આમ કહી દીધું કે આ કંઈ બેબી સીટર નથી, તમે 5 મિનિટ મોડા લેવા આવો છો, કાલથી ગેટની બહાર મૂકી દઈશ. તમે ગેટની બહાર મારા છોકરાને મૂકી દેશો, મારા છોકરાને કંઈ થઈ ગયું તો એની જવાબદારી કોણ લેશે? ડાયરેક્ટ સ્કૂલની બહાર નીકળતા તો ડાયરેક્ટ રોડ આવે છે, રોડ ઉપર એટલું બધું સાધન હોય છે. મેમ એ બધી વસ્તુ અમે લોકો એની સ્વીકારી. છેલ્લે અમને એમ કહેવામાં આવ્યું કે તમારા છોકરાને કોઈ પાર્ટિસિપેટમાં ભાગ નહીં લેવાનું, કોઈ એક્ટિવિટી નહીં થશે, કંઈ નહીં થશે. આ તો આખો ભેદભાવ છે, તે પણ અમે લોકોએ એ લોકોનું સ્વીકાર્યું. અમે બધી જ વસ્તુ એમની સ્વીકારી, પછી બી એ લોકો જો આવી રીતે કરે છે અને હવે અધ વચ્ચે અમને એમ કહે છે કે તમારા છોકરાનું એલસી લેલું, તમારી આવક વધારે છે. જો અમારી આવક વધારે હોય, અમે આટલા બધા ડોક્યુમેન્ટ આપ્યા, તમને પહેલાં જ આપ્યા, અને જો તમે ત્યારે તમારા ડોક્યુમેન્ટ ચેક નહીં કર્યા અને આટલા વખત ભણાવ્યા પછી તમે અમને કહો છો કે તમારી આવક વધારે છે, હવે છોકરાની એલસી લઈ લો. હવે અત્યારે હાલમાં અત્યારે છોકરાની એલસી અમે લોકો લેવા જઈએ તો તમે બીજી કોઈ સ્કૂલ અમારા છોકરાને સ્વીકારવા અત્યારે તૈયાર નથી, તો અમારા છોકરા ક્યાં જશે? અમે એસસી કેટેગરીના છે.
હું સોનલબેન દેસાઈ. વાલીઓ જે આજે રજૂઆત કરે છે કે ભાઈ અમે આરટીઈના વાલીઓને એલસી આપ્યા, એ વાત સદંતર ખોટી અને પાયાવિહોણી છે. મારી શાળામાં અત્યારે હાલમાં 37થી 38 જેટલા આરટીઈના બાળકો ભણી રહ્યા છે. તેમાંથી સરકારના કહેવા મુજબ અમે 11 ફાઇલો રજૂ કરેલી ડીઈઓ ઓફિસમાં કે જે વાલીઓના ડોક્યુમેન્ટ એમણે બતાવ્યા એના કરતાં ખોટા હતા. બેંક સ્ટેટમેન્ટમાં વધારે આવક છે, એ લોકોના વધારે પગાર છે, આમાંથી ઘણાએ તો વિદેશ પ્રવાસ પણ કર્યા છે દિવાળી દરમિયાન. એવી ફાઇલો અમે રજૂ કરી છે અને ઓન પેપર ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે, જેના આધારે ડીઈઓ ઓફિસમાં શુક્રવારે અમારી સુનાવણી હતી અને તેમાં ડીઈઓ સાહેબે પોતે વાલીઓને જે કહેવાનું હતું કાગળિયા જોઈને એ જણાવ્યું છે. એટલે અમે કોઈ વાલીને હજુ સુધી એલસી આપ્યું નથી.
એલસી આપી દેવાની એવી ધમકીઓ આપે છે અને એની સાથે ઓરમાયું, આરટીઈના વિદ્યાર્થીઓ સાથે ઓરમાયું વર્તન કરાય છે એવો પણ આક્ષેપ છે.
ઓરમાયું એટલે શું?
એટલે ભેદભાવ કરાય છે એ વિદ્યાર્થીઓ સાથે.
કઈ જાતનો?
ગેરસભ્ય રીતે વર્તન કરવામાં આવે છે.
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
એ લોકોને અલગ બેસાડવામાં આવે છે.
ક્લાસમાં અત્યારે અમારા કેમેરા પણ ચાલુ છે. ક્લાસમાં બધાની સાથે ભણે છે, બધાની સાથે રમે છે. રમતના પીરિયડમાં ડ્રોઈંગ હોય તો પણ એ લોકો જેમ છે તેમ જ બધું ચાલે છે. કોઈ સાથે કશું જ થતું નથી.
એમને
પણ આ વાલીઓને વારંવાર આ રીતે સ્કૂલને પેપરના પાને કે મીડિયામાં ચગાવીને લાઇમલાઇટમાં રહેવું છે.
બેન, એવી પણ વાત કહે છે કે એ વિદ્યાર્થીઓને અલગ બેસાડવામાં આવે છે અને
કોઈને અલગ એટલે કઈ રીતે? બેન્ચ પર, એક બેન્ચ પર બે બાળકો બેસે તો એ તો ક્લાસની સાથે જ બેઠા છે. અત્યારે પણ તમે જાઓ.
એ બાળકોને પાછળ જ અલગ બેસાડવામાં, માપા અલગ જ રાખવામાં આવે છે.
ના, બિલકુલ નહીં. ના ના, બિલકુલ નહીં. વાલીઓ તદ્દન ખોટું બોલે છે.
હા, તો શાળા સામે વાલીઓએ કરેલા આક્ષેપોને શાળા દ્વારા અપાયેલા ખુલાસાને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. જો કે વાલીઓ અને શાળાઓ વચ્ચેના ગજગ્રાહમાં વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોવામાં આવે તો સારું તે લોક પણ માંગ ઉઠવા પામી છે. Bureau report, G 24 news.